નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીની અંદર આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે જ્યારે શિયાળુ પાકની અંદર ધાણાનું વાવેતર કરેલું હોય મિત્રો, એવા સમયે આપણે સારામાં સારી કંપનીનું બિયારણ લાવેલા હશું મિત્રો, અને એના પછી સારામાં સારી કંપનીનું ફૂગનાશકનો પટ પણ ચડાવેલો હશે. એના પછી પાયાના સારામાં સારા ખાતરો પણ આપણે નાખેલા હશે મિત્રો. અને પછી ધાણાના પૂરેપૂરા જીવનકાળ દરમિયાન સારામાં સારી ફૂગનાશક, સારામાં સારી પીજીઆર એટલે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર, પછી મિત્રો સારામાં સારી જંતુનાશક દવાઓનો પણ ઉપયોગ કરેલો હશે કે જેના થકી આપણા જે શિયાળુ પાકની અંદર ધાણાનું વાવેતર કરેલું છે એની અંદર આપણને સારામાં સારો ઉતારો વીઘા દીઠ મળી રહે મિત્રો. તો મિત્રો, હવે મારી ફિલ્ડ વિઝિટના અનુભવ પ્રમાણે ખેડૂતો સાથે વાર્તાલાપ કરતા હજી ઘણા બધા ખેડૂત મિત્રો જેને શિયાળુ પાકની અંદર ધાણાનું વાવેતર કરેલું છે એવા ખેડૂત મિત્રોને હજી એ વાતની જાણ નથી કે આપણા ધાણાના પાકને કયા સમયે કાપવા કે જેના થકી આપણા જે કોઈ ધાણાનો પાક છે એનો દાણો ગર્ભવાળો, શાઇનિંગવાળો, વજનવાળો એવો રહે, એમાં ફૂગ ન આવે, એમાં મીઠાશ આવે. તો મિત્રો, એના માટે યોગ્ય સમય હોય છે. અમુક છોડના લક્ષણો પણ હોય છે મિત્રો, જે તમારે જોવાના હોય છે. હવે સૌથી પહેલાં તો મિત્ર આપણે વાવેતરનો જે સમયગાળો થયેલો હોય એને થોડુંક આપણે ધ્યાન દોરવું પડશે. જેમ કે આમ જોવા જઈએ તો 90 દિવસ એટલે કે 85-90 દિવસથી લઈને 110 દિવસની વચ્ચેનો છોડ થયેલો હોય અને મિત્રો આ છોડ પીળો થતો હોય નીચેથી અને એની સાથે સાથે અમુક દાણા પણ લીલામાંથી પીળા કલરમાં ફેરવાતા હોય એવા સમયે મિત્રો આપણે ધાણાના પાકને લણી શકતા હોઈએ છીએ મિત્રો. હવે બીજી વાત એ છે કે જે કોઈ દાણો બનેલો હોય એ દાણાને મિત્રો આપણે દબાવશું તો એ દાણો કઠણ થઈ જાય, તો એવા સમયે આપણો પાક પાકી ગયો એવું માનવામાં આવશે. અને એવા સમયે મિત્રો આપણે ધાણાના પાકની લણણી કરી અને પછી 2-3 દિવસ એને સુકાવા દેવા પડશે મિત્રો. હવે આ જે ધાણાનો છોડ છે એના પૂળા વાળી તમે બે રીતે સૂકવી શકો છો. એક તો મિત્રો આપણે પાથરા ઉપર પાથરો એટલે કે પૂળા ઉપર પૂળો રાખીને પણ આપણે સૂકવી શકશું 2-3 દિવસ, અને એ ન કરવું હોય મિત્રો, તો ધાણાનો જે કોઈ પૂળો વાળેલો હોય એમાં જે બીજવાળો ભાગ હોય એ મિત્રો આપણે નીચેના ભાગે લટકતો રાખી, મતલબ આમ નીચે રાખી અને આમ ઓઘો કરી નાખશું તો પણ મિત્રો ચાલશે. હવે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જે સમયગાળો આપ્યો એના કરતાં વધારે મોડું ન થાય મિત્રો, એનું પણ ધ્યાન રાખવું પડશે, નહીં તો ધાણાના બીજ છે એ ઓટોમેટિક ખરવા લાગશે. અને એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જે સમયગાળો આપ્યો એને પહેલાં જો મિત્રો આપણે વાઢી નાખશું કે લણણી કરી નાખશું તો મિત્રો દાણો કાચો વળી જશે, એની અંદર ભેજનું પ્રમાણ રહેશે તો મિત્રો એમાં લાંબા સમયે ફૂગ આવવાના પણ પ્રશ્નો ઊભા થતા હોય છે. અને બીજો પ્રશ્ન એ પણ ઊભો થતો હોય છે કે જે લીલા કલરમાંથી પાકવાનો પીળો સમય, જે પીળો કલર થતો હોય એમાં મિત્રો ગડબડ થતી હોય છે, એટલે કે અડધો લીલો અને અડધો પીળો, એટલે મિત્રો આપણને બજાર ભાવ મળતો નથી અને એની સાથે સાથે જે ધાણાની મીઠાશ હોય કે સુગંધ હોય એમાં પણ ઘટાડો થતો હોય છે, તો અંતે આપણને ભાવ પણ ડાઉન જતા હોય છે. તો આવી રીતે મિત્રો આપણે ધાણાનો પાક કેવા સમયે કયા સ્ટેજ ઉપર પાકે અને એના કેવા કેવા લક્ષણો હોય છે મિત્રો, એ મિત્રો આજે મેં આ વિડીયોના માધ્યમ દ્વારા ખેડૂત મિત્રોને એક મદદરૂપ થવા માટે બનાવ્યો છે, જેથી કરીને ખેડૂત મિત્રએ ધાણાના પૂરેપૂરા જીવનકાળ દરમિયાન અઢળક મહેનત કરેલી હશે મિત્રો, અને અંતે જો આવડી નાની એવી ભૂલ કરી બેસશે તો મિત્રો એને બજાર ભાવ ઓછો આવશે અને મિત્રો એને જે ખર્ચો કરેલો હશે એ માથે પડશે. તો મિત્રો આવા ખેડૂતોને અનુલક્ષીને મેં વિડીયો બનાવેલો છે. ઘણા બધા ખેડૂતો જાગૃત હશે, એ ખેડૂતોને આ પ્રક્રિયા કે પ્રોસેસ વિશે જાણકારી હશે, પણ મિત્રો જે ખેડૂત મિત્રોને જાણકારી નથી એવા ખેડૂત મિત્રોને અનુલક્ષીને મેં મારા અનુભવ પ્રમાણે આજે આ ધાણાનો વિડીયો બનાવેલો છે. અને મિત્રો તમને જો આ માહિતી યોગ્ય લાગેલી હોય તો મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.